જય માતાજી દોસ્તો, તમે જોઈ શકો એ 14 બાય 27 ફૂટના શેડનું આપણે સ્ટ્રક્ચર બનાવી દીધું છે. હવે આપણી ડિટેલમાં આપણે વાત કરીશું. આગળ તમે જોઈ શકો છો, આપણે કેચી બનાવી છે, 2.5 બાય 1.5ની બોક્સ પાઇપ લીધી છે અને અહીંયા જે આપણે થાંભલામાં યુઝ કરી છે 3 બાય 3નું બોક્સ પાઇપ યુઝ કરી છે, આમ 3 ફૂટ અને આમ 3 બાય 3નું બોક્સ પાઇપ. અને અહીંયા તમે સાઈડમાંથી જે આપણે જે કેચી બનાવી છે 2.5 બાય 1.5ની બોક્સ પાઇપની બનાવી છે અને ઉપર આપણે જે પલ્લીન મૂકી છે એ 2.5 બાય 1.5ની બોક્સ પાઇપ મૂકી છે અને 2.5 બાય 1.5ની રાફ્ટર બનાવી છે. અહીંયા આગળથી પણ તમને બતાવી દઈએ, અહીંયાથી ત્યાંથી લઈને અહીંયા સેન્ટરમાં પણ બતાવી દઈએ. અહીંયા આમ 3-3 ફૂટે આપણે પાઇપો લગાવી છે, 3-3 ફૂટે પાઇપો લગાવી છે આપણે. અહીંયા પણ તમને ઝૂમ કરીને પણ બતાવી દઉં. અહીંયા આપણે ફાસ્ટનર કર્યા છે ત્યાં સામે દિવાલે, અહીંયા વચ્ચે પણ ફાસ્ટનર લગાવ્યા છે. અહીંયા દેખ ઝૂમ કરીને બતાવે, અહીંયા પણ ફાસ્ટનર, એવી જ રીતે અહીંયા પણ આપણે ફાસ્ટનર લગાવ્યા છે, 12 mm જાડા અને 4 ઇંચ લાંબા. એવી રીતે આ સાઈડ પણ આપણે ધાબાની આ સાઈડના પણ ફાસ્ટનર લગાવ્યા છે. અહીંયા પણ એવી જ રીતે આપણે ફાસ્ટનર લગાવ્યા છે. ના 2.5 બાય 1.5નું બોક્સ પાઇપનું રાપર છે, 2-2 ફૂટે વચ્ચે વચ્ચે નાના ટુકડા દેખે છે. આગળની સાઈડ આપણે પન્નારું લગાવવાના છીએ. અહીંયા તમે જોઈ શકો આપણે પન્નારું લગાવી દીધું છે. જોઈ શકો ઉપર ટોટલ 28 ફૂટનું પન્નારું લગાવ્યું છે આપણે. પન્નારાની સાઇઝની વાત કરીએ તો 4 ઇંચ પહોળું ને આગળ 5 ઇંચ અને આમ અંદર 2.5 ઇંચ ટોટલ ફૂટની અંદર પન્નારું છે. અહીંયા તમે જોઈ શકો એસઆરના પતરા પણ આવી ગયા છે. આપણે પન્નારાની વાત કરીએ, અહીંયા તમે જોશો આપણે પ્રથમ પતરું આપણે સેટ કરવાના છીએ. પતરા લાગે ત્યાં સુધી વિડીયોમાં બને રહો કે પતરું કેવી રીતે આપણે ચડાવીએ છીએ. અહીંયા તમે જોઈ શકો પહેલું પતરું આપણું અટેચમેન્ટ થઈ ગયું છે. એસઆર કંપનીના પતરા યુઝ કરે છે આપણી. અત્યારે હાલના 0.6 પતરાની વાત કરીએ તો 160 રૂપિયા રનિંગ ફૂટ છે અને 50 mm 130 રૂપિયા ભાવ છે. તમારે અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ ભાવ હોઈ શકે છે, પણ આપણે અહીંયા અમારે અમદાવાદની અંદર 160 રૂપિયા સ્ક્વેર ફૂટના હિસાબ, રનિંગ ફૂટના હિસાબથી છે. ત્રીજા નંબરનું પતરું આપણે ચડાવી રહ્યા છીએ. પતરા લાગી ગયા પછી આપણે કેટલો કોસ્ટ થયો, પાઇપો કેટલાની આવી, બધી આપણે ડિટેલમાં વાત કરીશું. એક વખત પતરા લાગી જવા દો, પછી આપણે ડિટેલમાં હું તમને જણાવીશ કે કેટલો ખર્ચો થયો, શું થયું, એ તમામ જાણકારી આપણે આપીશું.
ટોટલ 8 પતરા યુઝ કર્યા છે આપણે. 4 પતરા લાગી ગયા છે, પાંચમું પતરું પણ લાગી ગયું છે. સાતમું પતરું આપણે લગાવી દીધું છે. હવે એક પતરું બાકી છે આપણું. અહીંયા હવે એક પતરું બાકી છે, એ પણ આપણે હાથમાં મોબાઈલ પકડે છે આપણે અને આપણે પતરું પણ આપણે જ આપીએ છીએ જાતે. અહીંયા તમે જો લાસ્ટ પતરું આપણે અટેચમેન્ટ કરી દેવાના છે. હવે આપણે કમ્પ્લીટ પતરા લાગી ગયા છે. આ પણ પતરું આપણે આઠમું પતરું આપણું કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે. ઓકે, કમ્પ્લીટ ફિટ થઈ ગયું છે આપણું આઠમું. ટોટલ પતરા લાગી ગયા છે. ટોટલ પતરા લાગી છે. ચલો એક વખત રિવ્યૂ કરી લઈએ. ફરી એક વખત હું તમને જણાવી દઉં ખર્ચા સાથે. પતરાની વાત કરીએ તો એસઆરના પતરા યુઝ કરે છે 0.6 કંપનીના. અહીંયાથી પણ તમને બતાવી દઉં ફરીને એકવાર, ઉપરથી પણ તમને રિવ્યૂ કરી દઈએ. પતરાની વાત કરીએ તો પતરા ટોટલ 19,000ના પતરા છે. 0.6 પતરા યુઝ કરે છે એસઆરના. અને વાત કરીએ પાઇપોની તો 17,000ની પાઇપો આવી છે. ટોટલ 10,000 રૂપિયા મજૂરી લાગી છે શેડ બનાવવાની અંદર. પેન્ટના છે, ભાડું છે, બધું અલગ થઈ છે. ટોટલ ખર્ચાની વાત કરીએ તો 50,000 રૂપિયા ખર્ચો થયો છે આની અંદર. અને જો તમે ફૂટના હિસાબથી બનાવવા માગો છો તો 230 સ્ક્વેર ફૂટના હિસાબથી તમે શેડ બનાવી શકો. ઉપર અમારો નંબર આપેલો છે, ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને, અમારા ફેસબુક પેજને ફોલો કરવાનું ના ભૂલતા. Thank you.